એ રામ રામ ડાયરાને મિત્રો, આજે આપણે આવી ગયા છે ગીરમાં ઘૂસવાનું નાકું જેને કહેવામાં આવે છે ને એવા માળીયા હાટીના શહેરમાં. આમ તો ખોબા જેવું માળીયા શહેર એક તાલુકો છે અને તાલુકાનું મથક પણ છે. ત્યારે માળીયા શહેરમાં આસપાસના ગામડામાંથી મોજીલી પ્રજા આવતી જતી રહે છે. હવે આવા ભીડભાડવાળા શહેરમાં સુવિધાઓની પણ ભરમાર છે. લોકો બીમાર થાય તો દવાખાના, રૂપિયા ન હચવાય તો બેંકો અને ઘર વખરી સહિત ખેતીનો તમામ સામાન લેવા માટેની મસ્ત મોટી દુકાનો પણ છે. અને પાછું હમણાં તો છોકરા ભણાવવાનું પણ બહુ હાલે, સરકાર પણ બહુ ધ્યાન આપતી હોય એવું લાગે છે. એટલે સરકારી અને પ્રાઇવેટ નિશાળો પણ ઘણી બધી છે. ગામડાના લોકો ગગાને મુંબઈ તો ન મોકલે, એટલે માળીયા હાટીના શહેરમાં છોકરા ભણવા માટે આવે. હવે આ બધી માયાજાળમાં તાલુકાનું મુખ્ય મથક હોવાથી કોર્ટ કચેરી સાથે સરકારી ઓફિસો પણ આવેલી છે. એટલે આવી બધી ઓફિસોને કારણે કાગળિયાની ઝેરોક્ષની બહુ જરૂર પડે. વળી સરકાર બેરોજગારી હટાવવા માગે છે, એટલે સરકારી ભરતીના ઓનલાઈન ફોર્મ ભરવાનું પણ બહુ હાલ્યા રાખે. વળી પાછું બધા એમ કહેતા હોય કે ભાઈ કોમ્પ્યુટરનો યુગ છે, એટલે કોમ્પ્યુટરના પણ ક્લાસ જોરદાર છે. એમાં માળીયા શહેરમાં પટેલના એક દીકરાએ કોમ્પ્યુટર નાખી દીધું. એનું નામ પાછું ભાવેશ ફુલેત્રા. 3 કોમ્પ્યુટર સાથે શરૂઆત કરીને આજે મોટા દવાખાના જેવો વિકાસ કર્યો છે, જેમાં ઓનલાઈન બધા જ ફોર્મ ભરવાના, પાન કાર્ડ કાઢવાના, આધાર કાર્ડ પણ કાઢવાના, વળી પીવીસી કાર્ડ પણ બનાવવાના અને હારે હારે ફોટા પણ પાડવાના. કેમ કે મોદી સાહેબે કીધું છે કે હવે આવું બધું કાર્ડ ઉપર જ હાલશે. વળી આ બધામાં ખેડૂતો માટે ફોર્મ ભરવાનું અને ઓફિસોમાં હાલતા ચાલતા માગી લેવામાં આવતી 7 12 અને 8ની નકલો પણ કાઢવાની, એવું બધું ઓનલાઈન વર્ક કરવામાં આવે છે. બાકી ભણવા આવતા છોકરાને કોમ્પ્યુટરના બધા જ કોર્સ શીખવાડવાનું અને તમામ કોર્સના સર્ટી પણ કાઢી આપવાના. જબરદસ્ત હાલે છે હો. જાણે કે 5 સ્ટાર હોટલમાં એક થાળીમાં 32 વાટકે ભોજન જેવું.
એમાં પણ જુવાનિયા માટે ખિસ્સામાં રાખી શકાય એવા બટવા અને પાકીટ, આંખના નંબર માટે ચશ્મા પણ મળે. બાકી જમવા બેસીએ અને છાશ પાપડ હારે હોય ને એમ સ્ટેશનરીની આઈટમો પણ મળે અને ઝેરોક્ષ માટેના તમામ સાઇઝના કાગળો પણ મળે હો. બાકી કોમ્પ્યુટર છે જોરદાર, એટલે રિપેરિંગનું કામ અને કોમ્પ્યુટરના પાર્ટ પણ અહીંયા મળે છે. હવે આવડું મોટું ઝાડું એક હાથે તો ન હાલે, એટલે બે ચાર માણસો પણ એમાં પેટીયું રડતા થઈ ગયા અને એ માણસો પણ માયાળુ અને પ્રેમભર્યા જવાબ સાથે આવકારે છે, જાણે કે આપણે એના મહેમાન બનીને ગયા હોય. આમ પણ પટેલનો દીકરો અને જીવ પાછો ઉદાર, સ્વભાવ માયાળુ અને દયાળુ, એટલે લોકો એકવાર જાય પછી મુલાકાત કરતા જ રહે. એક કહેવત છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડને ભગવાન, થાને અમારો મહેમાન. બસ આવું જ છે અહીંયા. આ કોમ્પ્યુટરમાં અહીં આવતા ગ્રાહકોને માન સાથે પ્રેમભર્યો સત્કાર અને બજાર કરતાં નજીવા ચાર્જમાં લોકોના કામ કરી આપવામાં આવે છે. એટલે આજે એમ થયું કે હાલો ને આપણે પણ આ શિવ કોમ્પ્યુટરમાં લટાર મારીએ. તો મિત્રો, તમારે પણ માળિયામાં આવવાનું થાય ને તો રૂપિયા મૂકવાની સરકારી બેંકની પાસે આ કોમ્પ્યુટર છે અને શિવ કોમ્પ્યુટર નામ રાખ્યું છે. છે બાકી જોરદાર હો, એટલે મુલાકાત કરજો.